નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર આજે 18 જુલાઈના રોજ વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે. હવે પછી વહેલી સવારથી વાતાવરણની અંદર છે એ પલટવા થતો જોવા મળી રહ્યો છે અને હવે પછી સૂર્ય છે એ પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ સાથે વરસાદનું જોર પણ વધશે. ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 થી 3 દિવસથી વરાપનો માહોલ હતો અને આજે મિત્રો વરસાદી સિસ્ટમ છે ફરી વખત એક્ટિવ થઈ છે, એટલે કે સક્રિય થઈ છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને પૂર્વ ભારતના ભાગમાં તો વરસાદે છે એ ધમધમાટી બોલાવી છે. આ સાથે હવે પછી વરસાદ છે મધ્ય ભારત તરફ આગળ વધી અને રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો અને રાજસ્થાનના વિસ્તારો સુધી છે આ સિસ્ટમ પ્રવેશ કરી હતી. ત્યાર પછી મિત્રો એવી માહિતી મળી રહી હતી કે આ જે સિસ્ટમ છે એ રાજસ્થાનથી નીચેના ભાગ તરફ આવશે. એમાં મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છે એ વરસાદ આજ વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર કે તમારા ગામની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. આજના વિડીયોમાં તમને જણાવીશું કે ગુજરાત રાજ્યમાં વરસાદની નવી સિસ્ટમ છે, નવો રાઉન્ડ છે વરસાદનો ચોમાસાને લગતો ક્યારે શરૂ થશે અને 18 જુલાઈના રોજ મિત્રો નવી આગાહી છે એ પણ જાહેર કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એક લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં હવે પછી વરસાદ છે એ આગામી 24 કલાકમાં ભૂક્કા બોલાવશે. છેલ્લા 2 દિવસથી વરાપનો જે માહોલ હતો એ વરાપ વચ્ચે ગુજરાત રાજ્યમાં છે હવે પછી વરસાદની સિસ્ટમ છે સક્રિય થઈ છે અને ફરી વખત વરસાદનું જોર વધશે. આ સાથે મિત્રો બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો હતો એ ઘેરાવો હવે મજબૂત બની અને મધ્ય ભારત તરફ ગતિ કરી, એમાં પણ વરસાદ છે એ ધોધમાર પડતો જોવા મળી રહ્યો છે. અને હવે પછી મિત્રો 19 અને 20 તારીખ આજુબાજુ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદની જે સિસ્ટમ છે એને કારણે વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. અત્યારે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પણ પડી રહ્યો છે, તમારા જિલ્લાની અંદર પણ વરસાદ ચાલુ હશે. આ સાથે મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ પડવાને લઈને લેટેસ્ટ આગાહી છે સામે આવી રહી છે, જેમાં અત્યારે દક્ષિણ ગુજરાતના વડોદરા છે, સુરત છે, નવસારી છે, ડાંગ આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો 18 અને 19 તારીખના રોજ ફરી વખત ચક્રવાતી પવન છે એ ફૂંકાશે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મધ્ય ભારતના વિસ્તારોની અંદર કે ત્યાં મિત્રો અત્યારે છે એ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ તેમજ અલ્હાબાદ, ન્યૂ દિલ્હીના લાગુના વિસ્તારો અને આ તમામ રાજ્યોના વચ્ચે અત્યારે છે એક સિસ્ટમ પહોંચી ગઈ છે અને એ સિસ્ટમનો ટ્રફ લાઇન છે સતત મજબૂત બનતો ઘેરાવા સાથે છે એ ગુજરાતના ઉત્તર ભાગ અને દક્ષિણી ગુજરાતના વિસ્તારો સુધી છે વરસાદ લાવશે. એટલે 18 તારીખનું વાતાવરણ તો મિત્રો લગભગ સૂકું રહી શકે, પરંતુ ઘણા બધા વિસ્તારોની અંદર અને ઘણા બધા જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. એ આગાહી મિત્રો જોધપુર અને રાજસ્થાન લાગુના વિસ્તારોમાં જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ની સિસ્ટમ અને બંગાળની ખાડીની વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જે ટ્રાન્સફર થઈ છે એ સિસ્ટમ બંનેની અસરના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ આજ રાત્રિના અને આજ આખા દિવસ દરમિયાન જે વાતાવરણ રહ્યું છે એ પ્રમાણે આજ રાત્રિના છે વરસાદ શરૂ થઈ જશે. તો આ જ પ્રકારની એક આગાહી છે એ સામે આવી રહી છે અને નવી માહિતી પણ સામે આવી રહી છે, લેટેસ્ટ માહિતી, જેમાં મિત્રો નવા મોડેલ પ્રમાણે તમને વરસાદીય સિસ્ટમનો ટ્રફ લાઇન પણ દર્શાવશું અને ગુજરાત રાજ્યમાં વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે જે મજબૂત બન્યો છે. અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, એટલે કે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ સૌથી મોટી અત્યારે આગાહી કરી દેવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત રાજ્યમાં છે એ પવનની ગતિ પણ લગભગ છે સામાન્ય કરતાં વધારે રહી છે. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એ પ્રકારની એક આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ કહી દીધું છે કે 19 તારીખથી છે એ ગુજરાત રાજ્યમાં વરસાદનું ફરી વખત જોર છે એ વધશે અને 22 તારીખ સુધીમાં ગુજરાતના તમામ રાજ્યો, તમામ જિલ્લાઓની અંદર ફરી વખત ચોમાસાના વરસાદની એન્ટ્રી છે એ શરૂ થઈ જશે. અત્યારે ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ દરેક જિલ્લાઓ ઉપર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારની વાત કરવામાં આવે તો અત્યારે સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારો ભાવનગરથી લઈ ઠેક મિત્રો દ્વારકા અને બેટ દ્વારકા સુધીના તમામ દરિયાઈ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળશે. આજ બપોર પછી છે વાતાવરણ પણ સૂકું હતું, પરંતુ એ વરસાદના કારણે અથવા તો પલટવાર વાતાવરણ થયો છે એના કારણે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે અને રેન ફોરકાસ્ટની જે એક્ટિવિટી છે અને એની જે સિસ્ટમ છે એના કારણે ગુજરાત રાજ્યમાં આગાહી અત્યારે કરી દેવામાં આવી રહી છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ વાદળછાયું વાતાવરણ સ્વરૂપે પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. 2 થી 3 દિવસની વરાપ હતી મિત્રો, આ વરાપ વચ્ચે પણ ઘણા બધા જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર તો મિત્રો અતિ ભારે વરસાદની પણ આગાહી છે હવે પછી કરવામાં આવી છે. કારણ કે અત્યારે વરસાદનો ત્રીજો રાઉન્ડ અને ચોમાસાનો આમ ગણીએ તો બીજો રાઉન્ડ છે એ શરૂ થશે. ગુજરાત રાજ્યમાં જુલાઈ મહિનાના અંત સુધીમાં દરેક સિસ્ટમો છે એ અસર બતાવશે. ઘણી બધી સિસ્ટમો પણ બનતી હોય એમાંની આ મેન 3 સિસ્ટમ જે મિત્રો એક તો અરબ સાગરના લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બનતો મજબૂત થયો છે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ ગુજરાત રાજ્ય તરફ અસર કરી અને આગળ વધ્યો છે. આ સાથે ઉત્તર ભારત તરફથી પણ એક સિસ્ટમ આગળ આવી રહી છે જે રાજસ્થાન સુધી પહોંચી ગઈ છે. સાથે મિત્રો પંજાબ અને હરિયાણા વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમ છે પહોંચી ગઈ છે. તે વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ જ વરસાદીય સિસ્ટમ છે હવે પછી 2 થી 3 દિવસની અંદર ગુજરાત રાજ્યના જે ઉત્તર ભાગના વિસ્તારો છે જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના વિસ્તારોની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે.
અત્યારનું તમે લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈ શકો છો, જેમાં સતત વાદળનો ઘેરાવો છે એ અને જે મોન્સૂન એક્ટિવિટી છે એના ભાગરૂપે ચોમાસાના જે પરિબળો છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની સામે છે એ અત્યારે ટ્રાન્સફર થતા જોવા મળી રહ્યા છે, એટલે કે પરિવર્તન થતું જોવા મળી રહ્યું છે. અત્યારે સતત તમે ટ્રફ લાઇન પણ જોઈ શકો છો, જે ટ્રફ લાઇન મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો હતો એ મજબૂત બની અને મધ્ય ભારત તરફ આગળ વધી ગયો છે અને મધ્ય ભારતના ઘણા બધા રાજ્યોની અંદર વરસાદે ભૂકા પણ બોલાવ્યા છે. હવે ગુજરાત રાજ્યનો વારો પડશે. 19, 20 અને 21 આ 3 દિવસ છે એ ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિભારે રહેવાની છે અને હવે પછી 24 કલાકની પણ લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. આજે બપોર પછી છે વાતાવરણની અંદર છે પલટવા થતો જોવા મળશે. વહેલી સવારથી છે એ ઠંડુ વાતાવરણ રહ્યું છે, સાથે જે વરાપની આગાહી હતી એ વરાપની આગાહી વચ્ચે હવે ફરી વખત વરસાદનો રાઉન્ડ શરૂ થશે, વરસાદનું જોર વધશે અને સૂર્ય છે એ પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેના કારણે વરસાદ વધશે. તો આ પ્રકારની એક લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, કયા જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું અને કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું એના વિશેનો મેપ પણ તમને દર્શાવી દઈએ. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ મેપ જાહેર કરવામાં આવ્યો છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ મેપ જાહેર કરવામાં આવ્યો છે. આ દરેક મેપ આપણે હવે પછીના વિડીયોની અંદર જાણીશું. અત્યારે મિત્રો આ સેટેલાઇટ વ્યૂ પિક્ચરનો મેપ છે, તેમાં તમે જોઈ શકો છો સતત મધ્ય ભારતના વિસ્તારોથી છે એ ગતિ કરી અને આ વાદળોનો ઘેરાવો છે એ અત્યારે લગભગ છે એ પશ્ચિમી ગુજરાત તરફ પહોંચી ગયો છે અને લગભગ છે એ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે એ અસર પહોંચાડી રહ્યો છે. અહીંયા મિત્રો તમને એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, ભારત દેશનો મેપ છે, જેમાં સમગ્ર ભારત દેશની અંદર છે અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. 24 કલાકની પણ લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે. 24 કલાકની આગાહીમાં પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ફરી વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને વરસાદની સિસ્ટમના કારણે છે ચોમાસાના ત્રીજા રાઉન્ડની પણ શરૂઆત થશે. જુલાઈ મહિનાના અંત સુધીમાં વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને લગભગ સિઝનનો છે એ 70% જેટલો વરસાદ પડી જશે. એમાં પણ ખાસ કરીને હવે પછીની જે આગાહી કરવામાં આવી રહી છે એમાં 21, 22 અને 23 આ 3 દિવસ છે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે રહેવાના છે. હવે કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું એ તમને દર્શાવીએ. એ પહેલાં મિત્રો તમને દર્શાવી દઈએ તો અત્યારે વરસાદ છે ક્યાં પહોંચ્યો છે, કયા રાજ્યની અંદર અને કયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે પડી રહ્યો છે. તો અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો જે મેપ દર્શાવવામાં આવ્યો છે, સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિતનો મેપ છે. એમાં ખાસ કરીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારો કે જ્યાં અત્યારે મધ્યપ્રદેશ છે, સાથે બિહાર છે, પટના છે, પૂર્વ ભાગના ભારતના જે વિસ્તારો, જેમાં બાંગ્લાદેશ સરહદી બોર્ડર વિસ્તાર છે, ઢાકા લાગુના વિસ્તારો છે અને આ સાથે મિત્રો વિશાખાપટ્ટનમ છે અને ઘણા બધા એવા રાજ્યો કે તે વિસ્તારોની અંદર ચોમાસાના વરસાદની જે એક્ટિવિટી છે એ જોવા મળતી હોય. એ સાથે ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમની એક્ટિવિટી જોવા મળતી હોય. તો એ પ્રકારે એક આગાહી કરવામાં આવી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ સુધીના જિલ્લાઓની અંદર વરસાદ છે આજથી પડવાનો શરૂ થશે. આ સાથે સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓની અંદર છે આ સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. એનો ટ્રફ પણ દર્શાવવામાં આવ્યો છે. એમાંની પહેલી જે સિસ્ટમ છે એ મિત્રો ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે, એટલે કે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરશે. અને બીજી જે સિસ્ટમ છે એ મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. તો એ જ પ્રકારની અત્યારે છે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બન્યો છે અને આ કારણે ગુજરાતમાં હવે પછી વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. ચોમાસાના ગતિવિધિ શરૂ થશે, ચોમાસું શરૂ થશે, નવો રાઉન્ડ શરૂ થશે, જેના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ પડશે. અહીંયા મિત્રો તમારા સ્ક્રીન ઉપર ગુજરાત રાજ્યનો મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, જે ખાસ કરીને આઈએમડી ડિપાર્ટમેન્ટ હવામાન વિભાગ અમદાવાદ ખાતેથી આ મેપ છે જાહેર કરવામાં આવ્યો છે. તેમાં દર્શાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો, જેમાં દ્વારકા, જામનગર, જૂનાગઢ, સલાયા, ભાણવડ તેમજ મોરબી અને મિત્રો રાજકોટ અને ગીર સોમનાથ સુધીના વિસ્તારોની અંદર છે એ વાતાવરણ સૂકું રહેવાની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ આ નાવકાશની આગાહી છે, ટૂંકા ગાળાની આગાહી છે, જેમાં ગમે ત્યારે છે પરિવર્તન અથવા તો ફેરફાર થતો હોય છે. પરંતુ ગુજરાતના મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓ કે જેમાં આ જે પશ્ચિમી સૌરાષ્ટ્રનો ભાગ છે એ ભાગને બાદ કરતાં ગુજરાતના તમામ જે જિલ્લાઓ છે, તમામ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે મિત્રો કચ્છ લાગુ વિસ્તાર હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ ડાંગ લાગુના વિસ્તારો હોય, છોટા ઉદયપુરના વિસ્તારો હોય, આ સાથે મિત્રો ઘણા બધા ગોધરા છે, ધોળકા છે, તમામ જિલ્લાઓની અંદર છે અત્યારે વરસાદી સિસ્ટમ પણ પહોંચી ગઈ છે અને હળવોથી મધ્યમ વરસાદ પણ પડતો શરૂ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો વલસાડ, વડોદરા, સુરત, નવસારી, ડાંગ, આ સાથે મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો વરસાદ જોવા મળશે. સાથે મધ્ય ભારતના અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, તેમજ મિત્રો દાહોદ છે, ધોળકા છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે પછી જોવા મળશે. અને દક્ષિણ ગુજરાત સાથે મિત્રો સૌરાષ્ટ્રના 2થી 3 જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળશે, જેમાં બોટાદ, ભાવનગર અને અમરેલી 3 જિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાં વરસાદ છે એ અતિભારે પડવાનો લઈને આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. અને 1થી 2 દિવસ માટે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી છે, જેના કારણે ગુજરાતના દરેક લોકો છે એમનું જે આગાહી પ્રમાણેનું શેડ્યુલ ગોઠવેલું હોય તો એ પણ છે એ ફેરબદલ થતું જોવા મળી રહ્યું છે. કારણ કે દિવસ દરમિયાન મિત્રો ગરમીનું તાપમાન ખૂબ જ વધારે હોય છે, બપોરનું પણ તાપ છે એ વધારે હોય છે, કારણ કે સૂર્ય છે પુષ્પક નક્ષત્રની અંદર પ્રવેશ કરશે અને એના જ કારણે ગુજરાત રાજ્યમાં તે ગરમીનું તાપમાન છે ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. બફારા જેવી અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે. વરાપની પણ આગાહી હતી, પરંતુ વરાપની આગાહી વચ્ચે ગુજરાત રાજ્યમાં અત્યારે છે એ બફારા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સતત વાદળછાયું વાતાવરણ રહેવા છતાં પણ વરસાદ નથી પડતો, કારણ કે મિત્રો અત્યારે જે સિસ્ટમ છે એ સિસ્ટમ એક્ટિવ થઈ નથી. 19, 20 અને 21 આ 3 દિવસની વચ્ચે છે ગમે ત્યારે સિસ્ટમ એક્ટિવ થશે અને ગુજરાત રાજ્યમાં છે એ ભર ઉનાળા જે ચોમાસાની આગાહી કરવામાં આવી હતી એ જ પ્રકારની આગાહી ફરી વખત કરવામાં આવશે, જેમાં 100% સુધી વરસાદ પડશે. વરસાદનું જે છે પરિવર્તન થશે. વાદળછાયું વાતાવરણમાંથી પલટવા થતાની સાથે અત્યારે મિત્રો ઘણા બધા નક્ષત્રો ચાલી રહ્યા છે, જેના ભાગરૂપે અત્યારે ગુજરાતમાં વાતાવરણની અંદર પરિસ્થિતિ છે એ અનુકૂળ ન હોઈ શકે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત તો બન્યો હોય, પરંતુ વાદળછાયું વાતાવરણ છે એના ઘેરાવો મજબૂત ન બનવાના કારણે સિસ્ટમનો ઘેરાવો ટ્રફલાઇન ભાગરૂપે છે એ અસર કરતો જોવા મળતો હોય છે. આ સાથે મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટે એક નવો નકશો જાહેર કર્યો છે. નવા નકશામાં તમે જોઈ શકો છો લગભગ 19 તારીખનું જે વાતાવરણ છે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સૂકું રહેવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. એટલે કે હવામાન વિભાગે જે લેટેસ્ટ આગાહી કરી છે એમાં ગુજરાત રાજ્યમાં વાતાવરણ છે સૂકું રહેવાના કારણે વરસાદ છે ધીમો પડશે અને વરસાદનું જોર ઘટશે, જેમાં 2થી 3 દિવસ હજુ સુધી લાંબી વરાપ ચાલશે અને લગભગ 21થી 22 તારીખમાં ફરી વખત વરસાદી ઝાપટા સ્વરૂપે છે એ પ્રવેશ કરી અને વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનાવશે અને ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનો માહોલ અને ધોધમાર પવનની ગતિ છે એ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં છે એ 1.5 ગણી વધારે પણ અત્યારે ગણવામાં આવી રહી છે. તો આના ભાગરૂપે અત્યારે વરસાદી સિસ્ટમનું એનાલિસિસ કરવું પણ છે ખૂબ જ વ્યાજબી છે, કારણ કે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એનો મજબૂત બનતો એક ટ્રફ છે એ ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડી શકે છે અને વરસાદની અંદર સિસ્ટમ પણ ઘેરાવો મજબૂત બનાવી શકે છે. આ સાથે મિત્રો આવનારા 5 દિવસનું અત્યારે છે એ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે મેપ છે જાહેર કરી દેવામાં આવ્યો છે, જેમાં 19, 20, 21, 22 અને 23 આ 5 દિવસ માટે વરસાદ છે ચોમાસાના ગતિરૂપ પકડાતો જોવા મળશે. અને 14 જે વાતાવરણની અંદર 14 દિવસ પહેલાં એટલે કે 14 તારીખ પહેલાં છે વરસાદ પડ્યો હતો. જૂન મહિનાના અંતમાં અને જુલાઈ મહિનાની શરૂઆતમાં જે બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ જૂનાગઢ લાગુના વિસ્તારો કચ્છના અમુક જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાત, મધ્ય ભારતના વિસ્તારોની અંદર જે વરસાદ પહેલાં જોવા મળ્યો હતો એવો વરસાદ આ વર્ષે જોવા નથી મળ્યો. વીજળીના કડાકા ભડાકા પણ સાંભળવા નથી મળ્યા. નહીંતર મિત્રો દર ચોમાસામાં છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થાય, એના કારણે છે ગુજરાત રાજ્યમાં જે વેધર એનાલિસિસ અને એક્સપર્ટ છે એમના મજબૂત પ્રયાસોના કારણે ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ બનતો જોવા મળી શકે એ માટેની એક આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમને માહિતી દર્શાવશું અને અત્યારે જે મેપ જાહેર કરવામાં આવ્યો છે જેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી ગુજરાત રાજ્યમાં અસર પહોંચાડી શકે છે, કારણ કે અત્યારે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બને છે, પરંતુ એની પાછળ જે પણ અપડેટ હોય એ મોડા આવવાના કારણે વરસાદ છે એ પણ મોડો આવ્યો છે, લેટ થયો છે એવું પણ ગણી શકાય. તો અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળશે તો એ પ્રકારની અત્યારે એક પણ આગાહી છે જાહેર કરવામાં નથી આવી, કારણ કે વાતાવરણ છે એ સૂકું રહેવાને લઈને અત્યારે અપડેટ આપવામાં આવી રહ્યા છે. વરસાદનું વાતાવરણ છે સૂકું રહેશે. એ જ પ્રકારે મિત્રો હવે પછી છે એ ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ, વાદળોનો ઘેરાવો છે સતત દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ઉત્તર ગુજરાતના ભાગ એટલે કે લગભગ ગુજરાત રિજનના જે તમામ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો વાદળોનો ઘેરાવો છે એ બનતો જોવા મળ્યો છે અને આ સિસ્ટમ છે ગુજરાત રાજ્યમાં વરસાદ લાવશે. તો મિત્રો અત્યારે આપણે જે માહિતી, આગાહી અને વિડીયો જોયો છે એ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી માહિતી છે એમના આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અથવા તો આ યુટ્યુબ ચેનલના થકી છે એ મળતી રહે. તો મિત્રો આપણે ફરી વખત નવી આગાહી અને નવી માહિતી જોશું, ત્યાં સુધીમાં તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.